નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું રામના વંશ એટલે કે Raghuvansh no itihas. શ્રી રામનો વંશ સૂર્યવંશ કેમ કહેવાય છે? શ્રી રામનું કુળ ઇક્ષ્વાકુ કુળ કેમ કહેવાય છે? રામના સૂર્યવંશને રઘુવંશ કેમ કહેવામાં આવે છે? આ પ્રશ્નોના જવાબ તમારે જાણવા હોય તો અંત સુધી અમારો વિડીયો જોજો. પ્રજાપિતા બ્રહ્માના દસ માનસ પુત્રોમાંથી એક મરીચી હતા. મરીચી જે છે એ સાતમા નંબરના પુત્ર હતા. શ્રી રામની વંશાવલીમાં બ્રહ્માજીથી શરૂ કરી અને ઓગણચાલીસમી પેઢીમાં શ્રીરામનો જન્મ થયો હતો. બ્રહ્માજીના પુત્ર મરીચી, મરીચીના પુત્ર કશ્યપ, કશ્યપથી વંશ આગળ વધતા વિવસ્વાન, મનુ, ઇક્ષ્વાકુ, કુક્ષી, વિકુક્ષી, બાણ, અનરણ્ય, પૃથુ, ત્રિશંકુ, આગળ જતા ધુંધુમાર, યુવનાશ્વ, માંધાતા અને સુસંધિ. સુસંધિથી વંશ આગળ વધતા એના બે પુત્રો હતા, ધ્રુવસંધિ અને પ્રસેનજીત. ધ્રુવસંધિથી વંશ આગળ વધે છે અને આવે છે ભરત, અસિત, સગર, અસમંજ, અંશુમાન, દિલીપ, ભગીરથ, કકુત્સ, રઘુ. રઘુથી વંશ આગળ વધતા આવે છે પ્રબુદ્ધ, શંખણ, સુદર્શન, અગ્નિવર્ણ, શીઘ્રજ, મરુ, પ્રશુશુક, અંબરીશ, નહુષ અને યયાતિ. યયાતિ વંશ આગળ વધે છે તો નાભાગ, અજ અને દશરથ આવે છે. અને દશરથના પુત્રથી તો આપણને ખબર જ છે કે રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન. શ્રી રામના પૂર્વજ વૈવસ્વાન જે સૂર્ય જેવા પ્રતાપી હોવાથી રામનો વંશ સૂર્યવંશ તરીકે ઓળખાયો. મનુના પુત્ર પ્રતાપી મહારાજ ઇક્ષ્વાકુના નામથી આ કુળ ઇક્ષ્વાકુ કુળ તરીકે ઓળખાય છે. રામના પૂર્વજ જેમણે ગંગાનું પૃથ્વી પર અવતરણ કરાવ્યું તે ભગીરથ રાજાના પૌત્ર મહારાજા રઘુ એટલા પરાક્રમી અને તેજસ્વી હતા કે એમના પછીથી આ વંશ રઘુવંશ કે રઘુકુળના નામે પ્રખ્યાત થયો. રામના પૂર્વજોના બીજા પણ ઘણા પ્રસંગો છે. જો શક્ય હશે તો આગળના વિડીયોમાં એ રાજાઓના પ્રસંગો પણ જોઈશું. હવે પછીના વિડીયોમાં જોઈશું શ્રી રામના જ એક પૂર્વજ ચક્રવર્તી સમ્રાટ માંધાતા. તમારે કોઈ વિષય, કોઈ મુદ્દાની માહિતી જોઈતી હોય તો મને કમેન્ટ કરો. હું શક્ય હશે તો એ વિષય પર વિડીયો બનાવવા પ્રયત્ન કરીશ. અમારા વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.